જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? અત્યારે સવારના 7 વાગી ગયા છે, તો આપણે હવે કામ કરી નાખો અને અહીંયા પણ વાળવાનું ચાલુ છે. જય માતાજી.
જય માતાજી.
હવે અમારે આ બે ટબુડે શીખરે શું કરે છે? ચા પીધો કે નહીં શીખરે? એ છોકરો, ચા પીધો તમે? જય માતાજી. ચા પીવાનું ચાલુ છે. બિસ્કીટ એક એક પડીકું બે ને લીધું છે ને? હા, પછી તમે ઓખો નાખો પરો. હા, એક પોટલા ભરો ને એક ઉપાડો ફટાફટ. જય માતાજી.
જય માતાજી. બટન જ તૂટી ગયું છે.
મિત્રો, અમે છે ને વાયન ટ્રેનિંગ આલો છે, કેમ કે ભણે ના ને તો પછી આર્યું તો છે હાસું. હા, જો ભણશો તો આમાંથી મુક્ત થશો, ને કે આર્યું હાસું છે પાછું. હા ઉજી, હા, જબર ભણવાનું છે, ને કે પછી આ સોણ ઉપાડવું પડશે. શું ઉપાડો? હેડો, તમે દોડચી ઉપાડો, ઉકેડો માથા ઉપર ઉપાડ હેડ. હા, ઠેઠ ઉકેડા નાખજો. હો, ત્રણસો કરો. હા, હેડવા જો હવે. હા હા, પડતા નહીં પાછા. જબર ઓખો નાખે છે. હો.
તો મિત્રો, હવે આપણો ટાઈમ થઈ ગયો છે દુકાને જવાનો. આજ તો મોડું થઈ ગયું, 7:30 વાગી ગયા છે. કેમ અલ્યા, તમે ઓખો નોખતા નોખતા હોય આવતા છે?
થાક લાગ્યો.
શેનો થાક લાગ્યો? પણ મોબાઈલ કોણે આલ્યો વન?
એટલે મારા પાસે ચાલ લઈ લીધો મોબાઈલ માં. આપણે ઓખો નાખતા નાખતા તમે છે ને ઓખો ચમ વસમાં ચમ પડ્યો રહો? મેં તો ઓખો
હે.
થાકી ગયા. તો હવે ભણવાનું પાછું જોર રાખજો ભણવાનું, નકા પછી આ દાડી ઓખો ઉપાડવો પડશે, સમજ્યા?
બે દોડીએ નોશે છે, હજી એમને એમ પડ્યું છે બધું.
ઓખો નાખવા કે અમે બા ઓખો નાખે પરો. આ બાની 40 વર્ષથી ઓખો નાખે છે તો હજી ઠકણું નહીં પડ્યું, સમજ્યા ને? આ ભણ્યા નહીં એની દશા કંથણી છે.
મિત્રો, હવે આપણે પેલી બરણી દૂધની ચાજી લાવો, લેતો જાઉં. ભાઈ, લાવજે દૂધની બરણી.
ભાઈને તો ત્યારે તો દિવસે તો આ મારા આભાર બીજા લેતા.
બુસટ તો કેટલા ખબર? 5,000નું બુસટ છે તમારા પાસે. 5,000માં ખરીદ્યું છે બુસટ. જુઓ મિત્રો.
લ્યો.
કેમાં ખરીદવા ગયા હતા? પટોળા હાઉસમાં.
હા, પાટા.
પટોળા હાઉસમાંથી શર્ટ લાવ્યું છે 5,000નું.
ઇન્દિરા ગોતીને કે હટાવજો.
કે ઇન્દિરા કોતી?
ઇન્દિરા ગોતી આપણે ઘરે છે ને, સોનિયા ગોતી ની જેઠવાણી.
સોનિયા ગોતી છીએ. ઓ, આ હજી ઊંઘ્યા છે. લો આ બહેણી. અને ભાઈને કીધું હટ જાજો થોડો એને તબેલે. તો મિત્રો, જો વિષ્ણુભાઈ આવ્યા હતા મેલુસણના, એમના બાઈક મળી ગયું છે. હવે જઈએ મેલુસણ. એ કોક દવાખાને આવ્યા હતા.
વિડીયોમાં. હા.
આ ચોમડ્યું છે.
ચલો હવે જઈએ મેલુસણ.
તો મિત્રો, હવે અમે સાર વાઢવા આવી ગયા છે અને વાઢી નાખા. આજ કાલે નહીં વાઢાણી એટલે આજ બધી સાર વાઢી નાખા. આજ કાકાના એડા છે, પાણી નહોતું ભરાણું ને એટલે એડા હમા આવી ગયા. પાણી ભરાણા એ બાપડાને બધાને બળી ગયા એડા. અમારા છે આ બધા મોટા મોટા. હવે આજ તો મિની ટ્રેક્ટર લાવવું છે અને પાળીઓ નખાવી ફરી છે, કેમ કે વરસાદ આવે એવું લાગે છે. જો હવામાન એવું લાગે છે, વાદળછાયું વાતાવરણ, કોઈ નક્કી ના કહેવરાય તો આવી જાય ને. પાળીઓ નખાયેલું હોય ને તો સારું, ન કે પછી તો પાળીઓ નાખતા ફાવે જ નહીં આ એડમ. ઓહો, સારી વાઢવાવાળી તો આખી હોજમીણ વાઈ ગઈ છે. હોય તો વાઢવાનું ચાલુ જ છે.
1, 2, 3.
એટલે દાંતડો પકડો, દાંતડો હેડો વાઢો ફટાફટ. પડ્યો ને દાંતડો વાઢો.
ઓગળ્યું કાપશે, વાઢે શું?
ઓગળ્યું ના કાપે, શીખે વાઢતા શીખે.
તારે નહીં લા કાપો.
હોય તો ચાલુ જ છે. અને બાજરી તો જનાવર કોઈ રાખે એમ નહીં, કહણા છે મોય પણ અડધા અડધા કરી નાખે બધા કહણા, અડધા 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 ખાઈ ગયા છે.
તો ધોવી પડે.
હવે પાકે એટલે ગળા શું રાખશે? નિશુડાને વાઢવી છે? હવે દાંતડા કરીને વાઢો એ કે હેડો ફટાફટ વાઢો.
તમારે નહીં વાઢવા, મને ભગવાને વાઢવા મેચ્યા, અમે વાઢો અને તમને ભગવાને રમવા મેલ્યા છે, રમો.
હા, રમે ને પછી લોહી ચાર પીશે.
અને પછી ખો અને ખાવા મેચ્યા છે, લોહી પીવા મેલ્યા અમને એમ.
હા,
હોવે તો રમો, હોવે
હવે ટીચિંગ ટીચિંગ.
કોકરા તમને રમવા.
હા, ચમ બેઠા નેમણા થઈ? હે, ચલો મિત્રો, તો સારે વાઢો છે ને ઉપાડવાનું ચાલુ છે. હવે સારનું કાઠું છે, સૂકી સાર છે ને લીલી બે ટાઈમ વાઢવી પડે છે. પારા લઈ લઈ નાખો મોય. એ આઈ હા, ફાળ્યો પડી ગયો. અમારે પિન્ટુભાઈ મશીન જોવા આવ્યા છે, એને લાવવું છે ભગવતીનું, એટલે જોઈ લઈને ચાલુ કરીને એને બતાવું હું.
બરોબર.
બરાબર, કટર હાલ કરવાનું વાર છે ને કરી નાખો તમે. તો 1.5 એચપીનું જ છે, પેલા જ ભીજું લીધું, પણ એ કાપવામાં થોડુંક ઓછું કાપે. બરાબર. આ તો મને તમે વહેલું કીધું હોત ને તો શિવરી એક હતો જબ્બર, મેં કોહા લઈ દીધો સીડીવાળામાં, પણ છે જ મોટો લેવાનો. અને એક પટ્ટીવાળો જો ને એ થોડું લોડ પડે.
પડે જ. લોડ પડે.
બરાબર. અને મોટર છે 3 એચપીની, પણ 2 એચપીની મોટરનું તમે મશીન લાવો ને તો એમ કે અમારા રાજ્યના જે રહ્યો ને એ રહ્યું સારું છે.
હેરાની કેવી રીતે આવું છે, પણ નાની સાઈડ છે.
એને ના, એ થોડી નાની સાઈડ છે, પણ આમ ઊભો ના રહ્યા તો એને બે પટ્ટીનું છે.
હેરાની એને ફોન કરીને ફોટો મંગાવો.
હવે ફોટો મંગાયા રાજ્યના.
મિત્રો, હવે ટાઈમ થઈ ગયો છે, તો ટાઈમ થઈ ગયો આપણે હવે સારનો, તો સાર નાખીએ. અને જો બધી તાચીને ઊભી છે, આ બાજુ તાચીને ઊભી છે, બધી બધી છૂટી છે ને. હવે ટાઈમ થઈ ગયો ને એટલે ઊભી થઈ ગઈ ને આવી ગઈ ગમે એને. આટલી ગળાવા બેઠી હતી, હવે ઊભી થઈને આવી ગઈ છે. તો એમને આપણે સાર નાખી કાઢા. મિત્રો, આજે અમારે નિત્યુના બર્થડે છે, તે ચોકલેટ લાવ્યા છે પાવા પાટણથી.
તો બધી ચોકલેટ.
હા, અરે બર્થડેનો ચોકલેટનો ડબ્બો લાવ્યો આખો. હે, મોઢું તો ભરેલો છે. તે ખાધી એમ? કેટલી ખાધી? ઘડીકમાં બે ખાઈ ગયો. તે કેટલી ખાધી?
મેં મેં
બે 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 બધાને
પણ એક કાલી પડી હોત તો.
એક એક હજી આલી પરી હોત તો એમ. મિત્રો, ટ્રેક્ટર આવી ગયું છે પાવડા વાળું. હમણાં બાપુ લઈને આવી ગયા છે અમૃતભાઈ.
દાબ મેલો મામો, મામા દાબ દાબ.
કેવું આપું છું કહો?
સરસ સરસ, Super hit.
બરાબર.
હા હા.
અમારે ભણિયો માવડો ગમે સાફ કરે છે, જબર આવ્યો છે જે કોમનો માવડો અડધો ફેર પડી ગયો અમારે. જબર કોમ કરે છે. હો, હવે દૂધ ભરાવા જવું છે ને દૂધ ભરાઈને જોગમાં એ દાતા આવા.
પ્રસાદ કર્યો દાડે વધામણા દાડે, આ પમ દાડે, પેલ દાડે આ લઈને નાખ્યું 500 રૂપિયાનું આ કરી લાવ્યો.
જય મા જોગમાયા, જય મા જોગમાયા, જય જોગણી મા,
જય જોગમાં, જય માતાજી.
જય મા જોગમા, જય જોગમા, જયંતિલાલ, જય જોગમાયા. મિત્રો, આ અમારે જોગણી માનું મંદિર છે ધારુસણ ગામ, અને આ બારે બધા ભક્તો બેઠા છે. નવરાત્રનો ટાઈમ આવી ગયો છે. કાકત જય મા જોગણી, જય જોગમા.
જય મા જોગણી. લઈ લઈ હો.
તૈયારી થઈ ગઈ છે જોગમા, એમાં લાઇટો બાઇટો બધું ગોઠવાઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ. અને આમ ગામના અમારે પાદર દેવ છે અને ગામની પણ રક્ષા કરે છે માં. પકે ભાઈ, આજ 15 દાડે દુકાન ઉઘાડી છે અને 15 દાડે અમે શાકભાજી ભેળા છે. તો ગામમાં કોઈ શાકભાજી ન લાવે. કાલ તો પમદાડ તો હું ઠક્કર નહીં બોલ્યો. મેં કીધું કોક તો લાવો. એટલે એ તો બે દાણ શું લાલ પીસનથી કાકા ભાઈ, હવે શાક કોક આલો અને કોક બોલો છે આટલા દાડા તમે બંધ રાખી દુકાન?
હવ શાંતિ હો. લેરાભાઈ, અમે થોડાક હમણાં કોમમાં હતા, ખેતરના ને બધા કોમમાં હતા, પછી શું કરીએ કહો.
એવો હતો એમ ને. અને પમદાડે કોક તબેલે બે ચાર જણા ઊભા હતા, શું ગાય કોઈ વિહણી હતી કે એમ?
હો, ગાય વિયણી એક ગીરની ગાય, એક વિયણી ગીરની.
હા, બે બરાબર. રેડી રેડી. શાકભાજી સારી લાગે છે હો, મસ્ત. લ્યો હવે શાકભાજી હાલો, તારે કંટાળી ગયા શાકભાજી વગેરે. હો, મોઢો હતાડમાં જ ના હાઠા કઈ થાય હમણાં તાજે તાને. દૂધ ભરાઈને આવી ગયા છો અને શાક બીજું લાવી દીધું છે.
પકા અહીંયા થોડું બીજું હવે હવા લાવશે, અત્યારે નહોતું એટલું લાવ્યું.
ઓહો હો હો, ચો જોશો ઓઢીન માથે? હે.
એટલે અમારે છોડી તો પછેડો ઓછો છે. હે, ઓહો હો, જબર હેડે, જબર હેડે છે. હે, અલ્યા જબર હેડે છે હો. હે, એ ઢાલ પછેડો હડો, જમી લ્યો બધા. સરસ મજાનું ફુલાવરનું શાક બનાવ્યું છે અને ખીચડી બનાવી છે. આજ તો મોગર દાળની ખીચડી બનાવી છે, રોટલી બનાવી છે, ઘી છે. ચકુભાઈ.
ચકુભાઈ શરમાઈ રહ્યા છે જબર.
બસ મિત્રો, હવે અત્યારે જમી લીધા છે, જમીને બેઠા છે. પણ એ અત્યારે રાત્રે એક ગાય વિયાય એવું લાગે છે, એટલે રાતે ઓર રાખવી પડશે, કેમ કે કૂતરાની બીજી લગભગ તો વીઈ જાય હમણાં કલાકમાં. બે છે ને ઉઠે છે ને એવું કરે છે, એટલે ઓર રાખવી પડશે કોણ રાતે, એટલે વીઈ જાય ખરી. નેસું તઈ, નેસું તઈ એ મોઢેથી પેલો જાળું લઈ લે મોઢેથી, એમાં હોય ને. બસ બસ. જો મિત્રો, અમારા ગાય વિયણી એટલે રેડલી આવી છે, મસ્ત મજાની કાળી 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 રેડલી આવી. એની માં એ કાળી ને રેડલી એ કાળી. તો અત્યારે હવે ગાય વિયાઈ ગઈ છે અને રેડલી નાસી છે કાળી, અને અમારે ભાવેશભાઈ વિવડાવી છે. રેડલાના મોઢામાં પણ ગોળ ચોંટાડો, એના લીધે ધાવા વળગી જાય. અને હવે મિત્રો શું છે કે આપણે મળીશું નવા બ્લોકમાં. આ બ્લોક આજે અમારે પૂરો થાય છે અને નવા બ્લોકમાં મળશે. તો જય માતાજી મિત્રો બધાને. એટલી અંધારાની દેખાતી નહીં, એટલે કાલે દિવસે હું બતાવીશ રેડલી, કાળી રેડલી છે.